મિત્રો, શું તમે જાણો છો કે આગામી થોડા સમયની અંદર આપણી જે પૃથ્વી છે એના મહિનાઓ ઓછા થઈ જશે અને પૃથ્વી ઝડપથી ફરશે? આજે આપણે વાત કરીએ તો એક પોઈન્ટ ત્રણથી એક પોઈન્ટ એકાવન મિલી સેકન્ડ વહેલું ચક્કર છે એ પૂર્ણ કરશે. નવ જુલાઈ જે છે એ ઇતિહાસનો સૌથી ટૂંકો દિવસ હતો. નવ જુલાઈ બે હજાર પચીસ જે છે એ સામાન્ય દિવસ કરતાં એક પોઈન્ટ ત્રણથી એક પોઈન્ટ એકાવન મિલી સેકન્ડ વહેલો સમાપ્ત થઈ ગયો હતો. આ દિવસ જે છે એ ઇતિહાસનો સૌથી ટૂંકો દિવસ ગણી શકાય. આ ચક્ર બાવીસ જુલાઈ અને પાંચ ઓગસ્ટના રોજ વહેલું સમાપ્ત થશે. આ પહેલા પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પૃથ્વીએ તેનું પરિભ્રમણ એક પોઈન્ટ છાસઠ મિલી સેકન્ડ વહેલા પૂર્ણ કર્યું હતું. પૃથ્વી ચોવીસ કલાકની અંદર એક પરિભ્રમણ પૂર્ણ કરે છે. લાઈવ સાયન્સના મતે ચંદ્ર પૃથ્વીના પરિભ્રમણને અસર કરી રહ્યો છે. આ ત્રણ દિવસ દરમિયાન ચંદ્ર જે છે એ પૃથ્વીના વિષુવવૃત્તથી થોડો દૂર અને ધ્રુવોની નજીક રહેશે. જ્યારે ચંદ્ર આવી જગ્યાએ હોય છે ત્યારે તેનું ખેંચાણ પૃથ્વીના પરિભ્રમણને ઝડપી બનાવે છે. જેમ ઉપરથી ટોચ પકડવામાં આવે છે ત્યારે તે ઝડપથી ફરે છે, ચંદ્ર પણ પૃથ્વીની આસપાસ થોડો ઝડપથી ફરે છે. ઉત્પત્તિ બાદ પૃથ્વીની અંદર કેટલાક ફેરફારો થયા છે. જેમ કે શરૂઆતમાં પૃથ્વીના વાતાવરણમાં મોટાભાગે હાઇડ્રોજન અને હિલિયમ ગેસ હતો. આજે વાતાવરણની અંદર નાઇટ્રોજન, ઓક્સિજન, આર્ગન અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છે. એક દિવસના સમયની આપણે વાત કરીએ તો શરૂઆતમાં પૃથ્વી માત્ર છ થી આઠ કલાકમાં ત્રણસો ને સાઠ ડિગ્રી ફરતી હતી. આ પછી એક દિવસ પૂરો કરવા માટેનો સમય સતત વધી રહ્યો છે અને હાલમાં ચોવીસ કલાકની અંદર એક દિવસનો સમય લાગે છે. ચંદ્રથી અંતરની આપણે વાત કરીએ તો પ્રારંભિક નિર્માણ પ્રક્રિયા સમયે ચંદ્ર પૃથ્વીથી માત્ર ચોવીસ હજાર કિલોમીટર દૂર હતો. ભરતીના કારણે તે સતત બહારની તરફ ફરે છે અને હવે આ અંતર ત્રણ લાખ ચોર્યાસી હજાર કિલોમીટર છે. જીવનની હાજરીની આપણે શરૂઆત કરીએ તો શરૂઆતમાં પૃથ્વી ઉપર જીવન ન હતું. પાછલા ત્રણ પોઈન્ટ આઠ અબજ વર્ષમાં જીવને પૃથ્વી પર જીવમંડળને સંપૂર્ણપણે બદલી નાખ્યું છે. સૂર્યના પ્રભાવની આપણે વાત કરીએ તો છેલ્લા ચાર પોઈન્ટ પાંચ અબજ વર્ષમાં સૌર પ્રકાશ વર્ષમાં ચાલીસ ટકાનો વધારો થયો છે. વૈજ્ઞાનિકોના મતે આગામી એક બે અબજ વર્ષમાં પૃથ્વીના મહાસાગરો અચાનક ઉછળશે અને ખતમ થઈ જશે. હવે પૃથ્વીના પરિભ્રમણની ગતિ કેટલી અને શું હોવી જોઈએ? પૃથ્વી ઉપર એક દિવસ એટલે કે પૃથ્વી પોતાની ધરી ઉપર એક પરિભ્રમણ પૂર્ણ કરવું, એક પરિભ્રમણ પૂર્ણ કરવામાં લગભગ છ્યાસી હજાર ચારસો સેકન્ડ લાગે છે, એટલે કે લગભગ ચોવીસ કલાક. પૃથ્વીના પરિભ્રમણની ગતિ હંમેશા સરખી નથી હોતી. ઘણી બધી બાબતોને તે અસર કરે છે, જેમ કે સૂર્ય અને ચંદ્રની સ્થિતિ, પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર, પૃથ્વીની અંદર અને બહારના દળનું અસમાન વિતરણ, બરફનું પીગળવું અથવા તો સમુદ્રના સ્તરની અંદર ફેરફાર. પહેલાં તો પૃથ્વી પોતાનું જે પરિભ્રમણ છે એ ઓગણીસ કલાકમાં પૂર્ણ કરતી હતી. વૈજ્ઞાનિકો પણ માને છે કે એકથી બે અબજ વર્ષ પહેલા પૃથ્વી માત્ર ઓગણીસ કલાકમાં ફરતી હતી. આનું કારણ એ હતું કે તે સમયે ચંદ્ર જે છે એ પૃથ્વીની ખૂબ જ નજીક હતો અને તેના ગુરુત્વાકર્ષણ બળનો ખૂબ જ મહત્વપૂર્ણ પ્રભાવ હતો. ચંદ્રના ખેંચાણથી પૃથ્વી ઝડપથી ફરવા લાગી. ધીમે ધીમે ચંદ્ર પૃથ્વીથી દૂર જતો રહ્યો, જેના કારણે તેની પકડ નબળી બની અને પૃથ્વીની ગતિ પણ ધીમી પડી ગઈ. આના કારણે દિવસો લાંબા થવા લાગ્યા અને એક દિવસની અંદર લાગતો સમયની અંદર પણ વધારો થવા લાગ્યો. તાજેતરના વર્ષોની અંદર વૈજ્ઞાનિકે નોંધ્યું છે કે આ ગતિ ફરીથી વધવા લાગી છે, જે આશ્ચર્યજનક છે. જેમ કે બે હજાર બાવીસમાં વૈજ્ઞાનિકોએ નોંધ્યું કે પૃથ્વી પહેલા કરતાં વધુ ફરે છે. ઓગણીસો ને સિત્તેર પહેલા ક્યારેય એવું નહોતું થયું. પાંચ જુલાઈના દિવસે પૃથ્વીએ તેનું પરિભ્રમણ એક પોઈન્ટ છાસઠ મિલી સેકન્ડ વહેલું કર્યું હતું. હવે જીવન ઉપર એની શું અસર થશે? પૃથ્વી પોતાની ધરી ઉપર ઝડપથી ફરે છે, જેના કારણે બધા દેશનો સમય બદલાઈ શકે છે. આનાથી આપણી સંચાર પ્રણાલીમાં પણ સમસ્યા ઊભી થઈ શકે છે, કારણ કે ઉપગ્રહ અને જે સંચાર ઉપકરણો છે એ સૌર સમય અનુસાર સેટ કરવામાં આવ્યા છે. આ સમય તારાઓ, ચંદ્ર અને સૂર્યની સ્થિતિ અનુસાર સેટ કરવામાં આવે છે અને નેવિગેશન સિસ્ટમને પણ અસર કરશે. તો આવી રીતે જો પૃથ્વી ઝડપથી ફરશે તો એના લીધે ઘણા બધા વસ્તુઓ છે એ ફેરફાર થશે. હવે જેમ જેમ સમય વધતો જશે તેમ તેમ આપણો દિવસ પણ ચોવીસ કલાકને બદલે ઓછો થશે અથવા તો વધાશે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી નવી ચેનલ રોચક વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.